Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી છ ત્રીસ થઈ. આ બાજુ મમ્મી કચરો વાળા. Mummy, good morning.
Good morning.
બોલો.
આજ તો વહેલા ઉઠી ગયા નહીં?
વહેલા તો કોઈ નહીં, ટાઈમ ઉપર જ ઉઠ્યા. તું વહેલી ઉઠી કે?
બહુ વહેલી ઉઠી ગઈ નહીં?
હમ.
વહેલી તો કોઈ નહીં, દસ પંદર મિનિટ વહેલા ઉઠી.
હમ.
દસ મિનિટ. અમે પપ્પા સાત વાગે જવાનું હોય ને એટલે પછી બહુ ઉતાવળ કરે. હાલે પછી જોજે નહીં આવતા આવતા તો કચરો કાઢો.
હમ. તો ચલો, મમ્મી કચરો કાઢીને કરશે પૂજા, પછી ચા નાસ્તો બનાવશે અને પપ્પા જશે ઓફિસ. હું એ જાઉં પોણા સાત સ્કૂલ. તો ચલો, મળીએ સ્કૂલથી આવી.
તો મિત્રો, બારનો ઓગણી થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઓફિસથી ઘેર આવ્યા. ઘેર આવીને હજી હાથ પગ મોઢું ધોયું નહીં, કપડાં બપડા ચેન્જ કર્યા નહીં. એટલે આપણે હાથ પગ મોઢું ધોઈએ, ફ્રેશ થઈએ, પહેલાં રસોડામાં જઈએ, જોઈએ રસોડામાં શું થાય છે. ચલો, દૂધ છાશની થેલી ધોવાઈ ગઈ. બોલો, શું કરો?
બસ વધી રહ્યા.
દૂધને છાશને ધોઈ રોધ્યું?
હોય.
શું બનાવ્યું?
ચોળી બટાકા રીંગણ મિક્સ સબ્જી.
ચોળી બટાકા રીંગણ ફુલાવર મિક્સ સબ્જી બનાવી છે.
ફુલાવર નહીં ભાઈ, ચોળી બટાકા રીંગણ છે.
ફુલાવર નહીં ને, ચોળી બટાકા રીંગણની મિક્સ સબ્જી બનાવી. બરાબર. આ બાજુ રોટલી તૈયાર થઈ ગઈ છે. બાકી બીજું મરચાં પડ્યા તળેલા.
હોય
નોર્મલ છે ને આજ તો પાછો બફારો થઈ ગયો નહીં?
હોય હોય થઈ ચાલુ થઈ ગયું.
પોતું બોતું થઈ ગયું?
હોય, પોતું થઈ ગયું ને બધું થઈ ગયું.
હે,
કપડાં હોય, કપડાં ધોઈ.
બધું થઈ ગયું. હારે તો દૂધને મૂકી દો અંદર ફ્રીજમાં.
મૂકું
મૂકી દો ફ્રીજમાં દૂધને.
મૂકું મૂકું નેતરી રહે તું.
ત્યાં સુધી આપણે જોઈએ બહારનો નજારો. બહારના નજારામાં તો જોવો ને, કપડાં ધોઈને સૂક્યા છે, તડકો પડે છે. બાજુ જાસૂદને એક ફૂલ આવ્યું છે અને તગર તો ચેવી ખીલે, આમ એકલા ફૂલ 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 થઈ જાય. તડકો બહુ પડે છે. થોડા થોડા વાદળા છે, જુઓ વાદળા પણ છે, બફારો પણ એટલો થાય છે, તડકો પણ એટલો પડે છે. વરસાદ હમણાં બે દિવસથી પડ્યો નહીં. બેન હજી આવ્યા નહીં સ્કૂલથી.
તો બાર ને અઠ્ઠાવન થઈ, જમવાનું થઈ ગયું તૈયાર. બધા જમવા બેસી ગયા. હું સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગઈ. હા, આમ હાથ પગ મોઢું ધોઈએ ને તારે આમ શાંતિ થાય.
તો જમવામાં ચોળી બટાકા રીંગણ, ચોળી બટાકા રીંગણ, આ બાજુ ડુંગળી કાપેલી, રોટલી.
હા, પેલા ભાઈ પૂનમભાઈને ફોન કરજે પેલો.
તો ચલો જમી લઈએ. તો સાડા છ થઈ ગયા, છ ને પાંત્રીસ, અને મમ્મીએ ચાલુ કર્યું જમવાનું બનાવવાનું. શાક વઘાર આવું બનાવો, બટાકા ડુંગળી, બટાકા ડુંગળીનું શાક ને રોટલી, ખીચડી. હા, હવે મમ્મી તું કહેતી હતી ને ધીમે ધીમે અંધારું થાય, એ તો વાદળાવાળું વાતાવરણ હોય ને એટલે એવું લાગે. અત્યારે તો જો કેવું અજવાળું અજવાળું, તે સાડા છ એ આટલું અજવાળું તો હ. તો ચલો મળીએ આગળ. તો સાત અને અગિયાર થઈ અને આ બાજુ મમ્મી બેઠી હ, ખીચડી થાય અને પપ્પા આવી ગયા ઓફિસથી. જો મમ્મી હજુ અજવાળું જ છે.
બોલો, શું કરો?
કોઈ નહીં,
અજવાળું તે શું કરવાનું?
એટલે વચ્ચે વાદળા નતા થતા તે મમ્મી કહે કે જો હવે કે વહેલા અંધારું થવા માંડ્યું.
હા, એટલે હવે થોડો થોડો ટાઈમ થઈ જાય.
હજુ તો આખો સપ્ટેમ્બર જશે ને પછી થશે.
કેટલા વાગે? સાડા સાત છે.
હા, તે આટલું તો અજવાળું હ.
તો હમણાં અઠવાડિયામાં તો ફેરફાર થઈ જાય ધીમે ધીમે કરતા કરતા. વાદળા નહીં તો વાદળા તો હાવ અંધારું લાગે. તો કઈ નીચે પત્તો પેલો કરી દીધો એટલે ઉપર વિકાસ થાય.
હમ
શું હોય, શું બનાવો?
બટાકા ડુંગળી.
આ તો પાઠમાં જવાનું મારા બાપાને પાઠમાં.
હા, પાઠમાં જવાનું.
આ રોમાપીનો પાઠ હે.
મમ્મી તો જવાન કહેતી હતી હોય, આ બધા કેમ કરે ને તે મમ્મી જોવા જવાન કહેતી હતી અંબાજીના.
હમ મમ્મી પપ્પા બે જણા.
આજ અગિયાર હશે,
કાલ અગિયાર.
કાલ અગિયારસ.
કાલ જવાનું.
આજ જઈશું પણ એમ કહું પછી
હા હા,
મમ્મા
ના હોય તો કાલ.
તમે થાય જવું જજો, તમે
પપ્પાને પાઠમાં જવાનું.
હા, કોણ જાય?
તમે જજો. તમે હું તો પાઠમાં જઈએ ને, હા તો નવ વાગે પાઠમાં જવાનું. તમે જી આવજો.
તો કોઈ નહીં, હવે કોણ જાય?
કેમ કોણ જાય?
હારું હેડો,
તાળું મારી જી આવવાનું. બફારો હો
પણ હું ઘેર જ છું ને.
ચોકન ઘેર તો આપણે હોય જ ને.
હોય. એમ નહીં, તમે જોવ તો.
હા, ચોકન હું તાર મમ્મીની તું નહીં આવવાની? હે, કેમ્પમાં નહીં આવવાનું? હા, હેડો કાલ જઈ આવીશું આપણે, એમ કરીએ. અને આજ જવું તો આજ જઈ આવજો, બરાબર?
જોઈએ.
મને મને કેમ્પમાં લઈ જઈને તમે ઘેર આવજો.
કાલ પબ્લિક ભીડ જબર.
ઈકણ ઊભી રહી.
તો ઘેર તો હું રહેવાનો જ ને.
એમ નહીં, કેમ્પ તો હા,
તમને તમને એકણ ઉતારી પછી હું ઘેર આવતો રહું અને પછી
મને આ તો બધા બે બે તો ઘેર હશે, પેલી સોડી આવવાની.
હે આવવાની, આજે આવવાની કેમ?
મોડું થઈ ગયું તું ને, બસ નથી મળી.
હા, તો મેં એને કીધું તું એ તો મેં તો વહેલા મોડું થાય પછી એટલે કે ટાઈમ
હમ.
એટલે મેં કીધું મેં કીધું બસમાં બેઠી આવતી હશે હવે આઠ વાગ્યા સુધી.
તે કેટલા હે? પણ આ તો ખાસું બધું ટાઈમ થઈ ગયો પણ.
તે સાડા છ એ તો બસ મળી ને.
બરાબર, કઈ વાંધો નહીં.
તે એથી આવતા દોઢ કલાક બસમાં તો થાય જ છે ને, દોઢ કલાક
હા,
કલાક ઉપર તો થાય ને, હવા કલાક જેવું.
એટલું તો થાય.
અને પાછી બસ ઊભી રે એવું બધું હોય એટલે
એ છોડી હતી જજો,
જોઈએ હવે.
ચક્કર મારી આવવાનું અડધો કલાક આમ થઈને અહીંથી જવાનું, ચો થઈને અહીંથી બિલાડી બાગ જવાનું, બિલાડી બાગથી આશ્રમ ચોકડી થઈ.
તઈ સવારે જઈશું, તઈ સવારે.
હા, ચાલતા જવાનું હોય એ માટે તો થોડા એક્ટિવા લઈને જવાનું હોય તો
હે મમ્મી, મમ્મી તો આઠ અને સોળ થઈ અને જમવાનું થઈ ગયું તૈયાર.
તું ચોકન
હા, રહી થાળી.
દૂધ, આમાં શાક, બટાકા ડુંગળીનું શાક અને ખીચડી.
સબ્જી, ખીચડી, રોટલી, દૂધ, ચા.
બધા જમવા બેસી ગયા.
બધા જમવા બેસી જઈએ. હેડો, મહેમાન આવે એટલે મેં જમવા બેસી જઈએ. તાર બેનપણી નહીં
હમ તો ચલો જમી લઈએ.
આરામ જતી રહે. હા ભાઈ,
અમે પછી વાર કર્યું ને મકાન અમારા કાકાના ભાગમાં આવ્યું હતું, એટલે બંધ કર્યો. કોણ કે ચોથેડા ચોરે આવે અમે કે પગે લાગી જાય
આજે દશમ
શ્રવણ મંજૂર હોય કરો.
અમારા રણુજાવાળા નકળંગ નેજાધારી શ્રી રામદેવ પીર ભગવાનના દશમના પાઠ છે આજે. તો અમારા કાકાશ્રીના ત્યાં પાઠમાં ગયા છીએ. અત્યારે હાલ પાઠની જે કંઈ વિધિ છે ચાલી રહી છે. પછી ભજન કીર્તન થશે. ભજન કીર્તન થયા પછી આ રીતની એક પ્રણાલી હોય છે પાઠની, જે લોકો અલગ અલગ સમય પણ રણુજાના રામાપીરના પાઠ ઘણા બીજના કરતા છે, ઘણા અગિયારસના કરતા હોય છે, ઘણા દસમના પણ કરતા હોય છે. એટલે આ દસમના મારા પુના કાકાને ત્યાં પાઠ છે, એટલે આપણે પાઠમાં આવ્યા છીએ. વાયક હતું એટલે પાઠમાં બેસીશું, ભજન કીર્તન કરીશું.
તો આ રીતના આખું પાઠનું હોય છે, આખું આ રીતના પાઠનું આખું પૂજા વિધિ કરવાની હોય છે. પૂજા વિધિ થાય છે. લોકો આવીને પાઠને પગે લાગશે, અંદર રાત્રે મોડા સુધી બેસે, ભજન કીર્તન કરશે અને પછી સવારે વહેલા પાંચ વાગે નિવેદ ને જે કંઈ વિધિ થતી હોય કરીને પછી જ્યોત વળશે. એવી એક પ્રણાલી હોય છે. આ વર્ષો જૂની એક કરવટું કે જે કંઈ હોય શ્રદ્ધા છે, તો શ્રદ્ધાના ભાગરૂપે એક આ વસ્તુ કરવામાં આવે છે. તો વ્લોગમાં બન્યા રહેજો, મળીશું આગળ. તો ભજન કીર્તન ચાલુ થઈ ગયા છે. આપણે કાકાને ત્યાં આવી ગયા છે ભજનમાં. અહીંયા રામાપીરનો પાઠ છે, તો રામાપીરનો પાઠ આ દર વર્ષે કરતા હોય છે, એટલે એ વિધિમાં આપણે આવ્યા છીએ. આ ભજન કીર્તન ચાલુ થઈ ગયા છે, તો ભજન કીર્તન ચાલુ છે. જોઈએ હવે ક્યાં સુધી બેસાય છે. વ્લોગમાં બનાવી રહેજો, મળીએ આગળ.
તો દસ ને ત્રેપન થઈ અને મૂન મમ્મી એ ઘરે, પપ્પા તો જ્યાં પાઠમાં. હે ને, રામાપીરનો પાઠ અમારા કુટુંબમાં દાદા થાય એમનો, તો ત્યાં બધા ભેગા થયા મહેલાવાળા. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. પપ્પા તો આવશે મોડા, નહીં બધા ભેગા થયા એટલે મોડા આવશે, પણ સવારે જવાનું ઓફિસ એટલે આવી જશે બાર, સાડા અગિયાર બાર વાગ્યા જેવું. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.